અમરેલી જિલ્લાના ચલાલા ગામમાં રઘુવંશી સમાજના અગ્રણી સંત શ્રી હરિરામ બાપુનું સ્ટેચ્યુનું થયું લોકાર્પણ અને ચોકનું નામ હરિરામ બાપુ ચોક નામકરણ થયું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ ડો ભરતભાઈ કાનાબાર અને અમરેલી જિલ્લાના તમામ લોહાણા સમાજના મહાજને હાજરી આપી અને આ કાર્યક્રમમાં ગાયત્રી પરિવારના શ્રી રતિદાદા તેમજ દાન મહારાજ, જગ્યાના મહંત શ્રી વલકુમ બાપુ તેમજ ધાર્મિક જગ્યાના સંતોએ હાજરી આપેલ. કાર્યક્રમમાં ચલાલા મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરાણી તેમજ ચલાલા મહાજનની ટીમે તમામ મહાનુભાવોનું સ્વાગત કરેલ અને કાર્યક્રમનું સંચાલન મહાજનના મંત્રી તેમજ પત્રકાર પ્રકાશભાઈ કારિયાએ કરેલ.
આજે પૂજ્ય સંત શ્રી હરિરામ બાપા, સંત શ્રી હરિરામ બાપાએ જિંદગીના પોતાના છેલ્લા શ્વાસ સુધી ભજન અને ભોજન જેમનો જીવન મંત્ર બનાવ્યો હતો, એવા સાર્થક સંત શ્રી હરિરામ બાપાનું ચલાલાના આંગણે આજે હરિરામ બાપા ચોક લોકાર્પણ વિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ લોકાર્પણ વિધિ પૂજ્ય અંશાવતાર દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય વલકુ બાપુ અને ગાયત્રી સંસ્કારધામના વડા ડૉક્ટર શ્રી રતિદાદાના વરદ હસ્તે અને ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, અમરેલી જિલ્લાના તમામ લોહાણા મહાજનના સન્માન્ય પ્રમુખશ્રીઓ અને રઘુવંશી સમાજ જ્ઞાતિજનો ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે. જ્યારે આ કાર્યક્રમ સંપન્ન થયો ત્યારે હરિરામ બાપાની જયઘોષ સાથે.